ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે આવેલી બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ આવેલી છે, જે જમીનના માલિક વડોદરા ખાતે રહેતા અબ્દુલ અઝીઝ મોહમ્મદ પટેલે તારીખ 11/8/2021ના રોજ 2 વર્ષ માટે ભાડા કરાર કરી આપ્યો હતો. જે ભાડા કરાર તારીખ 10/8/2023ના રોજ મુદ્દત પૂર્ણ થતાં જમીન માલિકે તેમની માલિકીની જમીન તેમને પાછી આપવા કહેતા આદર્શ વેલફેર ટ્રસ્ટ સંચાલિત બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલનું સંચાલન કરતા અને કહેવાતા પ્રમુખ ખલીલ અહેમદ પટેલે તેઓએ મિલકતનો કબજો અબ્દુલ અઝીઝ પટેલને સોંપવાના બદલે યેનકેન પ્રકારે હેરાન પરેશાન કરવાનું ચાલુ કર્યું હતું. શાળામાં બાળકોને શિક્ષા આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે કોઈના સાથે ખોટું નહીં કરવું, પરંતુ એ જ શાળાનું સંચાલન કરતા અને કહેવાતા પ્રમુખ પોતે જ બીજાની જમીન ઉપર કબજો કરી ભાડા કરાર પૂરો થયા પછી પણ જમીન ખાલી ન કરી જમીન માલિક વિરુદ્ધ ખોટા દાવાઓ અને ખોટી પોલીસ ફરિયાદો આપતા હોય એ શાળાના બાળકોને શું શિખામણ આપશે? થોડા સમય અગાઉ શાળાનું સંચાલન કરતા અને કહેવાતા પ્રમુખે અબ્દુલ અઝીઝ મોહમ્મદ પટેલ વિરુદ્ધ જંબુસર પોલીસ મથકે ખોટી ફરિયાદ કરી હોવાનો આક્ષેપ કરાયો છે. જે અરજીના વિરુદ્ધમાં જંબુસર પોલીસે પણ જમીન માલિક વિરુદ્ધ તપાસ કર્યા વિના મામલતદાર પાસે જામીન લેવડાવ્યા હતા. તો શું જમીન ભાડે આપી ભાડા કરાર પૂરો થયા પછી પાછી માંગવી ગુનો છે? માલિકીની જમીન ઉપર ખોટો કબજો કરી શાળા ચલાવતા અને બેફામ રૂપિયા કમાવતા આવા તત્વો વિરુદ્ધ ભરૂચ જિલ્લાના અધિકારીઓ વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે એ માટે અરજદારે પણ ભરૂચ કલેક્ટરને લેખિતમાં ફરિયાદ આપી ન્યાયની માંગ કરી છે.
મારું નામ અબ્દુલ અઝીઝ મોહમ્મદ પટેલ છે. હાલમાં હું વડોદરા રહું છું. મારી મિલકત જંબુસરમાં ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ છે. એ મિલકત બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલને વર્ધન પેટે આપી હતી અને એનો કરાર પૂરો થવા છતાં ગેરકાયદેસર રીતે કબજો કરેલ છે. કબજાખોર માનસિક ત્રાસ આપે છે અને એટલો બધો ત્રાસ આપે છે કે અમારી પર ખોટા ખોટા કેસો કરે છે. મારી પર અને મારા ફાધર જે 72 વર્ષના છે, સિનિયર સિનિયર સિટીઝન છે, એમને 3થી 4 વાર પગના ઓપરેશન કરેલા છે, તેમની પર ખોટા ખોટા કેસો કરે છે. અને અમારી એ માથાભારે તત્વો હોવાથી અમારે જાનનું જોખમ છે. તો ન્યાયતંત્રને મારી અપીલ છે કે અમને આત્મહત્યા કરવાની પરમિશન આપે. અને અમે એટલા કંટાળી ગયેલા છે કે અમારે હવે આત્મહત્યા સિવાય કોઈ અમારી પાસે કોઈ ઓપ્શન છે નહીં. તો ન્યાયતંત્રને અપીલ છે કે અમને આત્મહત્યા કરવાની પરમિશન આપે અને ન્યાય આપે. આની તમામ જવાબદારી કબજાખોર અને ન્યાયતંત્રની રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।